શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના વદ પક્ષની બે હજાર ચોવીસના વર્ષની છેલ્લી ekadshi, જીવનમાં સફળતા આપનાર સફલા એકાદશીના મુહૂર્ત વિશે, ekadshi ક્યારે કરવી, એકાદશીના પારણા ક્યારે કરવા, આ એકાદશીનું શું મહાત્મય છે એ વિશે આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, બે હજાર ચોવીસના વર્ષની છેલ્લી ekadshi એટલે માગસર માસના વદ પક્ષની સફલા ekadshi. ત્યારબાદ બે હજાર પચીસની સાલ શરૂ થવાની છે આવતી એકાદશીએ. એકાદશીનું વ્રત આમ જોઈએ તો ભગવાન શ્રી હરિનારાયણને સમર્પિત છે. ekadshi કે જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ, બંને એકાદશીના મહાત્મયને અલગ અલગ બતાવવામાં આવ્યું છે, ફળ પણ અલગ અલગ બતાવવામાં આવ્યું છે અને સ્વામી પણ ભગવાન શ્રી હરિ છે. આજના દિવસે ભગવાન નારાયણનું પૂજન અર્ચન વિશેષ પ્રકારે થાય છે. ભક્તો વ્રત ઉપવાસ કરે છે, ભગવાન હરિના નામ જપ કરે છે, જેથી પાપોમાંથી મુક્તિ મળે. અને માગસર માસના વદ પક્ષની એકાદશીને તો સફલા ekadashi કહે છે. નામ જ સાર્થક થાય છે કે જીવનમાં સફળતા આપનાર છે. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવા માત્રથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. અને આ એકાદશીમાં ખાસ કરીને સુકર્મા યોગ છે, સ્વાતિ નક્ષત્ર છે, ગુરુવારનો શુભ દિવસ છે, બૃહસ્પતિ દેવની પણ પૂજા થાય છે. ગુરુવારનું વ્રત ઉપવાસ પણ ભક્તો કરી શકે છે એકાદશીના વ્રતની સાથે. સૌપ્રથમ આપણે એકાદશીના વ્રતની તિથિ ક્યારે શરૂ થાય છે, વ્રત ક્યારે કરવું અને પારણ ક્યારે કરવું તે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસના વદ પક્ષની ekadshi તિથિ પ્રારંભ થાય છે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવારની મોડી રાત્રિએ લગભગ સાડા દસ વાગે. જ્યાં તિથિ પૂર્ણ થાય છે તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રાત્રિના લગભગ સાડા બાર વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ અનુસાર જોઈએ તો એકાદશીનું વ્રત હંમેશા શુભ મનાય છે ને આ વખતે તો એકાદશીમાં વૃદ્ધિ તિથિ પણ નથી અને ક્ષય તિથિ પણ નથી, એટલે કે સંપૂર્ણ ekadshi તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને ગુરુવારના દિવસે રાખવાનું રહેશે.
હવે આપણે જાણી લઈએ એકાદશીના પારણા ક્યારે કરવા. માગસર માસના વદ પક્ષની સફલા એકાદશીના પારણા તારીખ સિત્યાવીસ December બે હજાર ચોવીસ શુક્રવારની સવારે સાતને દસ મિનિટથી લઈને નવને વીસ મિનિટ સુધીમાં કરવાના રહેશે. આ દિવસે અન્નપૂર્ણા વ્રત પણ સમાપન થાય છે. અન્નપૂર્ણા માતાજીની ક્ષમા પ્રાર્થના કરીને આ વ્રતને સમાપન કરવું. એકવીસ દિવસનું અન્નપૂર્ણા વ્રત આજે પૂર્ણ થાય છે. ફરી આવતા વર્ષે માને વધામણા કરવાના રહેશે. સફલા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિની પૂજા કરવાથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે, જીવનમાં આવતી બાધા વિઘ્નો મટે છે, પુણ્ય પ્રાપ્તિ થાય છે, જીવનમાં સફળતા મળે છે અને મૃત્યુ બાદ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે એવું મહાત્મય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશી એટલે અગિયારસ. આ દિવસે ભગવાન નારાયણની વિશેષ પૂજા થાય છે. આવો આપણે જાણી લઈએ પ્રભુની પૂજા કેવી રીતે કરવી. આમ તો ભગવાનની પૂજા, શ્રી નારાયણની પૂજા ભાવથી, પ્રેમથી, ભક્તિથી થાય છે. આપણી પાસે જે કાંઈ ઉપસ્થિત હોય તે સાધન સામગ્રીથી પૂજા થઈ શકે છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે અથવા કરવા નથી માંગતા તેઓ પણ આજે પ્રભુનું પૂજન અવશ્ય કરી શકે છે. વ્રત કરવું ન કરવું તે આપણી શક્તિ અનુસાર નિર્ણય લેવો જોઈએ. અત્યારે સમય એવો છે કે જેમાં આપણે શરીરથી કામ કરવું પડે છે અને શરીર એટલા સ્વાસ્થ્યપ્રદ રહ્યા નથી. માટે જો આપણા શરીરમાં શક્તિ હોય તો વ્રત કરવું, બાકી એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા તો ભોજન લઈને, સાત્વિક ભોજન લઈને પ્રભુનું નામ જપ કરી શકાય છે, માનસિક સેવા કરી શકાય છે. પૂજા પાઠ તે આપણી માનસિક શક્તિ માટે આપણે કરીએ છીએ. ઈશ્વરની આરાધના કરવાથી આપણું મન પ્રભુમાં લાગે છે અને આકાશમાં આપણી પ્રાર્થના જાય છે અને પ્રકૃતિ માતા આપણી પર કૃપા કરે છે. એટલા માટે આપણે પૂજા આરાધના કરીએ છીએ. વ્રત ઉપવાસ કરવો તે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે પણ કરીએ છીએ અને ભાવથી પ્રેમથી પણ કરી શકાય કે મારે વ્રત કરવું છે, હું કરી શકું છું તો કરવાનું, નહીંતર ભોજન પણ કરી શકાય છે. વ્રત કરવું ન કરવું તે આપણા મનની વાત છે, પરાણે કરવું નહીં. વ્રત પરાણે ન થાય, દાન પુણ્ય પરાણે ન થાય, તેનું કોઈ પુણ્ય પ્રાપ્ત થતું નથી. એટલા માટે સંકલ્પ પણ આ એકાદશીના સવારે જ લેવાનો હોય છે. સવારે આપણે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ઘરની સાફ સફાઈ થઈ જાય, ગંગાજળનો છંટકાવ કરવો, ઘરના મેઇન દરવાજા પાસે પણ જળનો છંટકાવ કરવો, તોરણ બાંધવા અને આપણા ઘરના મંદિરમાં જે કોઈ ભગવાન શ્રી હરિનારાયણની મૂર્તિ, ફોટો બિરાજમાન હોય તેની પૂજા કરવી. મૂર્તિ હોય તો કાચું દૂધ છે, દહીં છે, મધ છે, શર્કરા છે, ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. શ્રી યમુનાજીનું સ્મરણ કરવું જોઈએ મનમાં, કારણ કે શ્રી યમુનાજી ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી છે અને યમુના જળથી સ્નાન કરાવવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. એટલા માટે યમુના મહારાણીનું સ્મરણ કરવું જોઈએ જ્યારે પ્રભુની આપણે સેવા કરતા હોઈએ. ત્યારબાદ ભગવાનને વસ્ત્ર પરિધાન, શૃંગાર આદિ કરાવવા. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમની સેવા થાય છે. ચિત્રજીની સેવા સહેલી છે, જ્યારે મૂર્તિની સેવા તે થોડી આપણે વધુ કરવી પડે છે. જેવી રીતે આપણે મનુષ્ય સ્નાન કરીએ છીએ, શૃંગાર કરીએ છીએ, વસ્ત્ર પરિધાન કરીએ છીએ, એ રીતે મૂર્તિની સેવા થાય છે. મૂર્તિને નિત્ય સ્નાન કરાવવું પડે છે. ત્યારબાદ ભગવાનને બે તુલસી દલ ચરણોમાં સમર્પિત કરવા. આજે તુલસી પત્ર ભગવાનની સેવા માટે તોડી શકાય છે, તેમાં દોષ લાગતો નથી, પરંતુ પોતાના માટે કે ચામાં નાખવા માટે તુલસી પત્ર ન તોડવા. ત્યારબાદ ભગવાનને વિવિધ ભોગ અર્પિત થાય છે. માખણ હોય તો માખણ, મિશ્રી અર્થાત સાકર અને સિઝનના ફલ ફલાદી, સૂકો મેવો છે, પંચમેવા છે આદિ પ્રભુ સામે ભોગ સમર્પિત કરવો. તેમાં પણ એક એક તુલસીદલ પધરાવવું. ત્યારબાદ સંકલ્પ થાય છે કે વ્રત કેવી રીતે કરવું. વ્રતમાં ઉપવાસ એટલે કે ચા, દૂધ, કોફી લઈ શકાય છે. એક ટાઈમ ભોજન સાંજના સમયે કે બપોરના સમયે ભોજન લઈ શકાય છે. અને નિરાહાર એટલે કે બિલકુલ જલનું ટીપું પણ ગ્રહણ ન કરવું, એ રીતે પણ વ્રત થાય છે, જે કઠિન વ્રત છે. અને વ્રત ના થાય તો પણ કોઈ એવું મનમાં ક્લેશ ન કરવો કે અરે હું એકાદશીનું વ્રત નથી કરતો કે કરતી તો મને પાપ લાગશે, એવું કાંઈ નથી. પ્રભુ તો આ ધરતીલોકના પતિ છે, શ્રીપતિ છે, ભૂપતિ છે અને સર્વસ્વ છે આપણા માટે તો. માતા, પિતા, ગુરુ, બંધુ, સખા, તે ભલા આપણા માટે કોઈ દોષ મનમાં કેવી રીતે રાખે? એકાદશીની તિથિ ઘણી શુભ છે અને ekadshi સ્વયં પ્રભુમાંથી ઉત્પન્ન થયેલા હોવાથી પ્રભુનું સ્વરૂપ છે, માટે આ તિથિ પાપહારિણી તિથિ કહેવાય છે. એટલા માટે આજે આપણે માત્ર પ્રભુનું પૂજન કરીએ, પૂજન પણ ન થાય તો દર્શન મંદિરે જઈને કરીએ, તે પણ ન થાય તો દાન પુણ્ય કરીએ, તે પણ ન થાય તો પ્રભુનું માત્ર બેઠા બેઠા નામ જપ કરી લઈએ તો પણ પુણ્યના ભાગી બનીએ છીએ. ઈશ્વર આપણને વ્રત, જપ, તપ કરવાનું કહેતા નથી, પરંતુ એ તો આપણા મનની ખુશી માટે, પ્રભુની પ્રસન્નતા માટે ઈશ્વરની આરાધના આપણે કરીએ છીએ. જેમ પ્રેમિકા કે પ્રેમી પોતાના પ્રેમી કે પ્રેમિકાને પ્રસન્ન કરવા માટે કંઈ ને કંઈ જતન કરતા હોય છે, તેમ આપણે પણ પ્રભુને પ્રેમ કરીએ છીએ અને પ્રભુ માટે કંઈક કરીએ છીએ. પ્રભુ તો આપણા માટે હંમેશા કરતા રહ્યા છે. આપણને જન્મ જો આપ્યો છે અને આપણને આપણો ઉદ્ધાર થાય એ માટે પ્રયત્ન માટે જ્ઞાન પણ આપ્યું છે, મનુષ્ય દેહ આપ્યો છે, જે ઉત્તમમાં ઉત્તમ યોની કહેવાય છે, મનુષ્ય યોની.
તો પ્રભુનો તો આપણે ગુણ ભૂલાય નહીં. પશુ પક્ષીને કોઈ દોષ લાગતો નથી, પરંતુ મનુષ્ય ધર્મ અધર્મ કરીને પોતાના કર્મના લેખાજોખા બાંધે છે. એટલા માટે મનુષ્ય જન્મ તે ઉત્તમ જન્મ પ્રભુએ આપ્યો છે, તો આપણે પણ પ્રભુ માટે કંઈક કરીએ એવા ભાવ સાથે પ્રેમથી પ્રભુનું નામ જપ કરવું જોઈએ. આ એકાદશીના દિવસે તુલસી માતાની સવાર સાંજ દીપદાન કરીને સેવા કરવી જોઈએ. લાલ ચુંદડી સમર્પિત કરવી જોઈએ. નૈવેદ્ય સમર્પિત કરવું જોઈએ. પીપળાનું વૃક્ષ કે જે સર્વદેવમય છે તેમને જલ અર્પિત કરવું જોઈએ. પિતૃઓનું સ્મરણ થાય છે. એકાદશીના દિવસે પિતૃઓનું સ્મરણ કરીને જો પીપળાના વૃક્ષની સેવા કરવામાં આવે તો પિતૃઓને પણ મુક્તિ મળે છે, એવું વિધાન શાસ્ત્રમાં કહેવાનું છે. પીપળાના વૃક્ષની સૂતરના દોરાથી સાત પરિક્રમા કરવી જોઈએ. આજના દિવસે જરૂરિયાતમંદને આપણાથી જે કાંઈ દાન પુણ્ય થાય તે કરવું જોઈએ. બ્રાહ્મણોને સીધું સામગ્રી દઈ શકાય છે. મંદિરમાં જઈને પણ દાન પુણ્ય કરી શકાય છે. આજનો દિવસ એવો છે કે જે કાંઈ આપણે શુભ કાર્ય કરીશું, ધર્મ કર્મ કરીશું, તેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અશ્વમેઘ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલા માટે આ એકાદશીની તિથિને શાસ્ત્રમાં વ્રતોના રાજા સમાન ગણવામાં આવી છે. એકાદશીનું વ્રત એવું છે કે જો ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ હોય, જન્મ હોય તો પણ વ્રત થાય છે, પૂજા ન થાય. એકાદશીના વ્રતનું દાન પણ કરી શકાય છે. આમ એકાદશીનું વ્રત કે તિથિ તે પુણ્યદાયી છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો મંગલમય પ્રભુ શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.